જય શ્રી હરિ. વર્ષમાં અનેક એકાદશીઓ આવે છે, પણ જયા એકાદશીનું ખૂબ જ મહત્વ છે. આ દિવસ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ખાસ કરીને આ દિવસે તુલસી માતાની પૂજા કરવા અને એક ખાસ ઉપાય કરવાથી જીવનમાં શુભફળ પ્રાપ્ત થાય છે. શું તમે જાણો છો? જયા એકાદશીના દિવસે તુલસી માતા પર એક વિશિષ્ટ દોરો બાંધવાથી ઘરમાં ધનલક્ષ્મી ટકે છે અને પાપોથી મુક્તિ મળે છે. તો ચાલો આજે અમે તમને જણાવીશું જયા એકાદશી પર તુલસી પર કંકુનો દોરો બાંધવાના શાસ્ત્રીય કારણો અને તેના મહાન ફાયદાઓ. જયા એકાદશી હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે આ દિવસે ઉપવાસ રાખવાથી અને ભગવાન વિષ્ણુની આરાધના કરવાથી જીવનના તમામ પાપો નાશ પામે છે અને ભક્તને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જયા એકાદશી ફક્ત એક વ્રત જ નથી, પણ આ દિવસે કરાયેલા સત્કર્મો અને પૂજાઓનું અનેક ગણું ફળ મળે છે. આ દિવસે વિશેષ કરીને તુલસી માતાની પૂજા કરવાનું મહત્વ હોય છે. તુલસી માતા હિન્દુ ધર્મમાં માત્ર એક ઔષધિ વનસ્પતિ નથી, પણ તેમની પૂજા એ આધ્યાત્મિક શક્તિઓને આકર્ષવાની એક પવિત્ર પરંપરા છે. શાસ્ત્રોમાં તુલસી માતાને વિષ્ણુપ્રિયા અને માતા લક્ષ્મીનો સ્વરૂપ માનવામાં આવ્યું છે. માન્યતા છે કે જ્યાં તુલસીનો વાસ હોય ત્યાં માતા લક્ષ્મી સ્વયં વસે છે અને તે ઘર સુખ, સમૃદ્ધિ અને પવિત્રતા સાથે ભરાઈ જાય છે. જયા એકાદશીના દિવસે તુલસી માતાને શાસ્ત્રીય વિધિ મુજબ પૂજવી જોઈએ. આ દિવસે તુલસી પર ગંગાજળ હાંટવું, તેમને ચંદન અને ફૂલો અર્પણ કરવા, દીપ પ્રજ્વલિત કરવો અને ભગવાન વિષ્ણુના મંત્રોનો જાપ કરવો શુભ માનવામાં આવે છે. ખાસ કરીને આ દિવસે તુલસી પર લાલ કંકુનો દોરો બાંધવામાં આવે છે, જે સંસારિક જીવનની શાંતિ અને આર્થિક સ્થિરતા માટે શુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે તુલસી વિના કોઈ પણ વિષ્ણુ ઉપાસના અધૂરી ગણાય છે. જ્યારે ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શયન કરે છે, ત્યારે તુલસી માતાનું સ્થાન તેમના ચરણો પાસે હોય છે. તેથી જ જે વ્યક્તિ તુલસીની આરાધના કરે છે તેને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. જયા એકાદશીના દિવસે તુલસીની પરિક્રમા કરવી, તેમની સામે દીવો પ્રગટાવવો અને નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો અતિ શુભ ફળદાયી માનવામાં આવે છે. માન્યતા મુજબ આ દિવસે તુલસીની પાંખડી વિષ્ણુ ભગવાનને અર્પિત કરવાથી ભક્તને અનેક જન્મોના પાપોથી મુક્તિ મળે છે અને દિવ્ય લોકમાં સ્થાન મળે છે.
તુલસી માતા માત્ર આધ્યાત્મિક રીતે જ નહીં, પણ વૈજ્ઞાનિક રીતે પણ ખૂબ લાભદાયી છે. તેમના પાનમાં રહેલા ઔષધીય ગુણો શરીરને અનેક રોગોથી બચાવે છે. તુલસીના દરરોજ સેવનથી સ્વાસ્થ્ય સુધરે છે અને શરદી ખાંસી જેવી તકલીફો દૂર થાય છે. આથી તુલસી માતાની સેવા માત્ર ધાર્મિક કારણોસર જ નહીં, પણ આરોગ્ય માટે પણ ફાયદાકારક છે. જયા એકાદશીના દિવસે તુલસીની પૂજા કરીને ભગવાન વિષ્ણુની આરાધના કરવાથી ભક્તના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જયા એકાદશીના પવિત્ર દિવસે તુલસી માતાને પ્રસન્ન કરવા માટે શ્રદ્ધા અને ભક્તિથી ઉપવાસ રાખવો, વિષ્ણુ સ્તુતિ કરવી અને તુલસી પર કંકુનો દોરો બાંધવો જીવનમાં શુભ ફળ લાવનાર છે. હિન્દુ ધર્મમાં તુલસી માતાને અગત્યનું સ્થાન આપવામાં આવ્યું છે. તેઓ માત્ર એક વનસ્પતિ નથી, પણ માતા લક્ષ્મીનું સ્વરૂપ છે. તુલસી વિના ભગવાન વિષ્ણુની પૂજા અધૂરી ગણાય છે. હિન્દુ પરંપરામાં ઘણા પ્રકારના ઉપાયો અને ધાર્મિક ક્રિયાકલાપો કરવામાં આવે છે, જેનાથી જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ મળે. એમાં એક ખાસ ઉપાય છે તુલસી માતા પર કંકુનો દોરો બાંધવો. આ પ્રથા વર્ષોથી ચાલી આવતી છે અને તેની પાછળ ખૂબ જ ઊંડું શાસ્ત્રીય અને આધ્યાત્મિક મહત્વ રહેલું છે. પ્રાચીન ગ્રંથો મુજબ તુલસી માતા ભગવાન વિષ્ણુની પ્રિય છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે તુલસી વિના વિષ્ણુ પૂજન પૂર્ણ થઈ શકતું નથી. તુલસી માતા જ્યાં હોય ત્યાં પાપો ટકતા નથી, નિરાધાર તકલીફો દૂર થાય છે અને પોઝિટિવ ઉર્જાનો વિસ્તાર થાય છે. તુલસી પર લાલ કંકુનો દોરો બાંધવાથી તુલસી માતા પ્રસન્ન થાય છે અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. કંકુ એ શૃંગાર અને પવિત્રતાનું પ્રતીક છે. શાસ્ત્રોમાં કંકુનું મહત્વ અત્યંત ઊંડું છે. લાલ કંકુના રંગને માતા લક્ષ્મીનો પ્રિય રંગ માનવામાં આવે છે અને તે સુખ, સમૃદ્ધિ અને વૈવાહિક સુખનું પ્રતીક છે. જ્યારે કોઈ ભક્ત તુલસી માતાને કંકુનો દોરો અર્પણ કરે છે, ત્યારે તે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બંનેની કૃપા પ્રાપ્ત કરવા સમાન ગણાય છે. કંકુનો દોરો તુલસી પર બાંધવા પાછળ એક વિશિષ્ટ તત્વજ્ઞાન છે.
હિન્દુ ધર્મ અનુસાર દરેક પ્રાણી, વનસ્પતિ અને પર્વતમાં દૈવી શક્તિઓનું વાસ હોય છે. તુલસી માતાને લાલ દોરો બાંધવાથી તે ઉર્જાઓ સક્રિય થાય છે અને તે ઘરના સભ્યો માટે રક્ષણાત્મક વલય તરીકે કામ કરે છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ જોવામાં આવે તો આ ઉપાય ઘરમાં વાસ્તુ દોષ દૂર કરવા, નકારાત્મક ઉર્જાને દૂર રાખવા અને સકારાત્મકતા વધારવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. કંકુ અને તુલસીનું સંયોજન પવિત્રતા અને શક્તિનું પ્રતીક છે. જ્યારે ભક્ત શ્રદ્ધા સાથે તુલસી માતાને કંકુનો દોરો બાંધે છે, ત્યારે તે પોતાની અંદરની શંકાઓ, ડર અને અવિશ્વાસને દૂર કરીને એક શુદ્ધ ચિત્ત સાથે ભક્તિ કરવાનું પ્રતીકરૂપ બને છે. આ માન્યતા પણ છે કે જયા એકાદશી અથવા કારતક માસમાં તુલસી માતાને લાલ દોરો બાંધવાથી વૈવાહિક જીવનમાં પ્રેમ અને સુખમયતા રહે છે. જો કોઈ સ્ત્રી નિયમિતપણે તુલસીની આરાધના કરે અને કંકુનો દોરો બાંધે, તો તેના પતિનું આરોગ્ય સારું રહે છે અને દીર્ઘાયુ મળે છે. તે સિવાય ગૃહસ્થી જીવનમાં આવતા અણબનાવ અને અશાંતિ દૂર થાય છે. તુલસી પર લાલ કંકુનો દોરો બાંધવાથી ધનલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તુલસી જ્યાં હોય ત્યાં લક્ષ્મીજીનો વાસ હોય છે. ઘરમાં ધનલક્ષ્મી ટકાવી રાખવા માટે અને ગરીબી દૂર કરવા માટે ઉપાય અત્યંત ફળદાયી માનવામાં આવે છે. તુલસી પર કંકુનો દોરો બાંધતી વખતે શ્રી તુલસી વિષ્ણુપ્રિયાય નમઃ મંત્રનો જાપ કરવાથી વધુ લાભ મળે છે. આ ધાર્મિક ઉપાય માત્ર ધાર્મિક દૃષ્ટિએ જ નહીં, પણ વૈજ્ઞાનિક દૃષ્ટિએ પણ અસરકારક છે. તુલસીના પાનમાં રહેલા ઔષધીય તત્વ હવામાં રહેલા બેક્ટેરિયા અને વાયરસને નષ્ટ કરે છે. લાલ કંકુ વૈજ્ઞાનિક રીતે મરક અને તુલસી એક સાથે મળીને હવાના શુદ્ધિકરણ માટે અસરકારક છે. આથી તુલસી પર કંકુનો દોરો બાંધવાથી ઘરમાં શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય બંનેમાં સુધારો થાય છે. તુલસી માતાની આરાધના અને તેમની પર કંકુનો દોરો બાંધવાનો ઉપાય કરવાથી જીવનમાં શાંતિ, સુખ સમૃદ્ધિ અને ધનલક્ષ્મી વધે છે. શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે યત્ર તુલસી ગંગા તત્ર દેવા વસંતી, એટલે કે જ્યાં તુલસી અને પવિત્રતા હોય છે ત્યાં દેવતાઓ નિવાસ કરે છે. તેથી જો ઘરમાં સુખ, શાંતિ અને ધનના આગમન માટે તુલસીની પૂજા સાથે કંકુનો દોરો બાંધવાની પ્રથા અપનાવવામાં આવે, તો તે જીવનમાં એક મહાન પોઝિટિવ પરિવર્તન લાવી શકે છે.
તુલસી માતા હિન્દુ ધર્મમાં અગત્યનું સ્થાન ધરાવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે તુલસી વિના વિષ્ણુની પૂજા પૂર્ણ થતી નથી અને જ્યાં તુલસી માતા હોય ત્યાં પાપ ટકતા નથી. આથી તુલસીની પૂજા અને તેમની પર દોરો બાંધવાની વિધિ કરવાથી ઘરમાં પવિત્રતા અને સુખ સમૃદ્ધિ વધે છે. તુલસી પર દોરો બાંધવાની વિશેષ વિધિ હોય છે, જેને યોગ્ય રીતે કરવાથી ધનલક્ષ્મી પ્રસરતી હોય છે અને ગૃહસ્થ જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ રહે છે. તુલસી પર દોરો બાંધવાની પ્રથા ખાસ કરીને જયા એકાદશી, કાર્તિક મહિનાની કોઈપણ શુભ તિથિ, પૂર્ણિમા, મંગળવાર કે ગુરુવારના દિવસે વધુ શુભ ગણાય છે. પણ જો શ્રદ્ધા અને ભક્તિથી કરવામાં આવે તો આ ઉપાય કોઈ પણ શુભ દિવસે કરી શકાય. પ્રભાતના શુદ્ધ અને પવિત્ર સમયે અથવા સાંજના દીવો પ્રગટાવ્યા પછી તુલસી પર દોરો બાંધવો શ્રેષ્ઠ ગણાય છે. આ ધાર્મિક વિધિ માટે કેટલીક સામગ્રી જરૂરી હોય છે. તેમાં મુખ્યત્વે શુદ્ધ લાલ અથવા પીળો રેશમી દોરો, કંકુ, હળદર, ગંગાજળ, ચંદન, ફૂલો, તુલસીના પાન અને દીવો જરૂરી છે. જો શક્ય હોય તો તુલસી માતાને શણગારવા માટે ધૂપ અને અત્તરનો પણ ઉપયોગ કરવો જોઈએ. પ્રથમ, તુલસી માતાને પવિત્ર બનાવવાની વિધિ કરવી જરૂરી છે. સવારમાં ભક્તિભાવથી ઉઠીને શૌચ સંસ્કાર અને સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરવા. પછી તુલસી માતાને ગંગાજળથી સ્નાન કરાવવું. જો ગંગાજળ ઉપલબ્ધ ન હોય તો શુદ્ધ પાણીમાં થોડું ગંગાજળ મિક્સ કરી શકાય. પછી તુલસીના મંડપ કે કુંડાને સાફ કરીને ચંદનનો તિલક કરવો અને કંકુ, હળદર, ફૂલો અને ધૂપદીપથી પૂજા કરવી. માતા તુલસીને કોઈ મીઠો પ્રસાદ, જેમ કે શક્કર, બટાશા અથવા ધૂપકપૂર ધરાવવું. ત્યારબાદ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું ધ્યાન કરીને તેમનો આહ્વાન કરવો. જ્યારે તુલસી માતાની પૂજા પૂર્ણ થાય ત્યારે શુદ્ધ રેશમી લાલ કે પીળો દોરો લેવા. આ દોરો કંકુ અને હળદરના પાણીમાં થોડો ભીનો કરવો, જેથી તે પવિત્રતા અને શુભતાથી ભરાઈ જાય. પછી તે દોરાને 7 ગાંઠ લગાવી દરેક ગાંઠ સાથે એક મંત્રનો જાપ કરવો. પછી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક તુલસીના તણા પર આ દોરો બાંધવો. દોરો બાંધતી વખતે તમારા મનમાં શુભ સંકલ્પ રાખવો, જેમ કે ગૃહસ્થ જીવનમાં શાંતિ, ધનલક્ષ્મીનો આશીર્વાદ, આરોગ્ય, સંતાનસુખ કે અન્ય શુભ કાર્યો માટે પ્રાર્થના કરવી. જ્યારે દોરો તુલસી પર બાંધવામાં આવે ત્યારે તેને તુલસી માતાના આશીર્વાદ રૂપે માની તેની સામે દીવો પ્રગટાવીને આરતી કરવી. આરતી દરમિયાન વિષ્ણુ સ્તોત્ર, તુલસી સ્તોત્ર અથવા વૈષ્ણવ મંત્રોનું પાઠ કરવું વધુ શ્રેષ્ઠ રહેશે.
શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે તુલસી પર કંકુનો દોરો બાંધવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ ટકે છે, દાંપત્ય જીવનમાં સુખ શાંતિ વધે છે અને પરિવારના દરેક સભ્યો પર માતા લક્ષ્મીનો આશીર્વાદ રહે છે. જો દંપતી નિયમિતપણે તુલસીની પૂજા કરે અને દર વર્ષ તુલસી પર દોરો બાંધે, તો તેમનું વૈવાહિક જીવન સુખમય અને સંકટમુક્ત રહે છે. તુલસી પર દોરો બાંધવાથી વિષ્ણુ ભગવાન વધુ પ્રસન્ન થાય છે અને ભક્તને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ ઉપાય કરવાથી નકારાત્મક શક્તિઓ ઘરમાં પ્રવેશ કરી શકતી નથી અને પીડાનાશક દોષો દૂર થાય છે. તુલસી પર બાંધવામાં આવેલો દોરો એક પ્રાકૃતિક તબીબી ઉપાય તરીકે પણ કાર્ય કરે છે. તુલસીમાં રહેલા ઔષધીય ગુણો હવાના શુદ્ધિકરણ માટે ઉપયોગી છે. જ્યારે તુલસી પર કંકુ અને હળદરયુક્ત દોરો બાંધવામાં આવે છે, ત્યારે તે હવાનું શુદ્ધિકરણ કરી પરિવારને શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે અનુકૂળ અસર આપે છે. જ્યારે દોરો તુલસી પર બાંધવામાં આવે, ત્યારે તેના આગળ દીવો પ્રગટાવવો અને દરરોજ 5થી 7 વાર તુલસીની પરિક્રમા કરવી. પરિક્રમા કરતી વખતે વિષ્ણુ સ્તોત્ર, તુલસી સ્તોત્ર કે નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. જ્યારે દોરો સુકાઈ જાય અથવા કોઈ ખાસ તહેવારની તિથિ આવે, ત્યારે એ દોરાને તુલસી માતા પાસે જ રાખવું અથવા તેને વહેલી સવારે ગંગા કે અન્ય પવિત્ર જળમાં વહાવી દેવું. ક્યારે પણ તુલસીનો દોરો કચરાપેટી કે અન્ય અશુદ્ધ જગ્યાએ ન મૂકવો. આ રીતિ અનુસાર તુલસી પર દોરો બાંધવાથી માતા તુલસીની કૃપાથી ધનલક્ષ્મી ટકે છે, વિષ્ણુજી પ્રસન્ન થાય છે અને ભક્તનું જીવન શાંતિમય અને સુખમય બની રહે છે. તુલસી પર દોરો બાંધવું માત્ર ધાર્મિક વિધિ નથી, પણ તે એક શક્તિશાળી અને પ્રાચીન ઉપાય છે, જે ભક્તના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. તુલસી પર કંકુ અને હળદરવાળો દોરો બાંધવાનું શાસ્ત્રીય મહત્વ છે અને તે ધાર્મિક તેમજ આધ્યાત્મિક રૂપે ફાયદાકારક માનવામાં આવે છે. શાસ્ત્રોમાં એવો ઉલ્લેખ મળે છે કે તુલસી પર દોરો બાંધવાથી વિષ્ણુ અને લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને ભક્તના જીવનમાં શાંતિ, સુખ સમૃદ્ધિ અને સદ્ભાગ્ય આવે છે. આ ઉપાય કરવાથી દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજૂતી વધે છે, કારણ કે તુલસી માતાને વૈવાહિક સુખ અને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. તુલસી પર દોરો બાંધવાથી ઘરમાં સકારાત્મક ઊર્જા પ્રવેશ કરે છે. આ દોરો એક રક્ષાકવચ રૂપે કાર્ય કરે છે, જેનાથી ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ પ્રવેશ કરી શકતી નથી. જ્યાં તુલસી માતા ઉગાડવામાં આવે અને તેમની પૂજા સાથે દોરો બાંધવામાં આવે, ત્યાં સુખશાંતિ અને ધનલક્ષ્મી ટકે છે.
શાસ્ત્રોમાં પણ એવો ઉલ્લેખ મળે છે કે તુલસીની ઉપાસના કરવાથી અને તે પર પવિત્ર દોરો બાંધવાથી કુટુંબમાં માનસિક અને શારીરિક આરોગ્ય સુધરે છે. તુલસી પર કંકુનો દોરો બાંધવાથી વૈવાહિક જીવનમાં સુખમયતા રહે છે. નવદંપતીઓ માટે તુલસી પર આ વિશેષ ઉપાય કરવાથી તેમના જીવનમાં પરસ્પર પ્રેમ અને સુખ સમૃદ્ધિ વધે છે. ખાસ કરીને જેમના લગ્નજીવનમાં તણાવ કે મનમટાવ રહેતો હોય, તેઓ માટે આ ઉપાય શુભ ફળદાયી બની શકે છે. તુલસી પર બાંધવામાં આવેલો દોરો પતિ પત્ની વચ્ચે પ્રેમ અને સમજણ વધારવામાં સહાયક બને છે. આ ઉપાય આરોગ્ય માટે પણ ઉત્તમ ગણાય છે. તુલસી પોતે જ ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે અને જ્યારે તુલસી પર હળદર અને કંકુવાળો દોરો બાંધવામાં આવે છે, ત્યારે તે આસપાસની હવામાં શુદ્ધિ લાવે છે. હળદરમાં જીવાણુનાશક ગુણધર્મો હોય છે, જે તુલસીના ઔષધીય ગુણો સાથે મળીને આસપાસના વાતાવરણને શુદ્ધ કરે છે. આ કારણે ઘરમાં રહેતા લોકોના આરોગ્ય પર સકારાત્મક અસર પડે છે. ધનલક્ષ્મીનો આશીર્વાદ મેળવવા માટે પણ તુલસી પર દોરો બાંધવાનો ઉપાય મહત્વનો છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરમાં તુલસી માતા પર આ પવિત્ર દોરો બાંધવામાં આવે છે, ત્યાં વિષ્ણુજી અને લક્ષ્મીજીની કૃપા રહે છે. આ ઉપાય કરવાથી ગૃહસ્થ જીવન સુખમય અને સમૃદ્ધ બને છે, નાણાકીય સંકડામણ દૂર થાય છે અને ધનલાભ થાય છે. ખાસ કરીને જયા એકાદશી કે કાર્તિક મહિનામાં ઉપાય કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. આ ઉપાય કરવાથી દુષ્ટ શક્તિઓ અને વાસનાઓ દૂર થાય છે. તુલસી પર બાંધવામાં આવેલો દોરો એક પ્રકારના રક્ષાકવચનું કાર્ય કરે છે, જે ભક્તને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક શાંતિ પ્રદાન કરે છે. જે લોકો સતત મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હોય, તેમના માટે આ ઉપાય અનુકૂળ રહે છે અને તેનાથી જીવનમાં શાંતિ અને સ્થિરતા પ્રાપ્ત થાય છે. તુલસી પર દોરો બાંધવાનો ફાયદો એ છે કે તે વ્યક્તિના પાપોની શાંતિ માટે સહાયક બને છે. શાસ્ત્રોમાં એવો ઉલ્લેખ છે કે જો કોઈ વ્યક્તિ પોતાના ભૂતકાળના પાપો અને દોષોથી મુક્ત થવા ઈચ્છે, તો તેને તુલસી પર દોરો બાંધી વિષ્ણુજીનો જપ કરવો જોઈએ. આ ઉપાય કરવાથી મનમાં શાંતિ પ્રસરે છે અને ભવિષ્યમાં સારા કર્મ કરવા માટે પ્રેરણા મળે છે. આ ઉપાય દ્વારા પિતૃદોષ, ગૃહદોષ અને અન્ય ધાર્મિક દોષોની શાંતિ શક્ય બને છે.
કેટલાક લોકો પોતાના ઘરમાં અશાંતિ, અચાનક મુશ્કેલીઓ કે વિઘ્નોનો અનુભવ કરતા હોય છે, જે મોટાભાગે પિતૃદોષ કે અન્ય નકારાત્મક ઉર્જાઓના પરિણામ સ્વરૂપ હોઈ શકે. આવી સ્થિતિમાં તુલસી પર પવિત્ર દોરો બાંધી અને વિષ્ણુ સ્તોત્રના પાઠ કરવાથી પિતૃદોષની શાંતિ થાય છે અને ઘરમાં સુખદ શાંતિ પ્રસરે છે. આ ઉપાય એક ધાર્મિક ક્રિયા હોવા છતાં તેનું વૈજ્ઞાનિક મહત્વ પણ છે. તુલસી સ્વયં એક પ્રાકૃતિક વાયુશોધક તરીકે કાર્ય કરે છે અને જ્યારે તુલસી પર હળદર કંકુવાળો દોરો બાંધવામાં આવે છે, ત્યારે તે આસપાસના વાતાવરણને વધુ શુદ્ધ બનાવે છે. હળદરમાં રહેલા તત્વો હવાના માધ્યમથી પણ શરીર પર સકારાત્મક અસર કરે છે અને તેનાથી અનેક પ્રકારની તબીબી તકલીફો દૂર થવામાં મદદ મળે છે. આ ઉપાય ધર્મ અને ભક્તિ માટે એટલો જ મહત્વનો છે, જેટલો કે વ્યક્તિના જીવનમાં શાંતિ અને સુખ માટે. તુલસી પર દોરો બાંધવા માત્ર એક ધાર્મિક વિધિ નથી, પણ તે ભક્તિ, આરોગ્ય, સુખશાંતિ અને સમૃદ્ધિ તરફ દોરી જાય છે. જેઓ આ ઉપાય શ્રદ્ધાપૂર્વક કરે છે, તેઓના જીવનમાં શુભતા અને સકારાત્મકતા વધે છે અને તેઓ દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરે છે. આવી પવિત્ર જયા એકાદશીના દિવસે તુલસી પર કંકુનો દોરો બાંધવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. જય શ્રી હરિ.